હવે આજે છે રવિવાર અને અત્યારે અમે જઈએ છીએ છાશ વિતરણ માટે. અને કારણ કે બહુ જ ગરમી હોય ને અત્યારે, નેચરલી બહુ જ ગરમી છે સખત, અને બરફ હોય તો ઠંડક લાંબા ટાઈમ સુધી રહે. અને ગરમીમાં જે લોકો બિચારા ફૂટપાથ પર બેઠા હોય અને શ્રમજીવી લોકો હોય તો એમને આપણે ઠંડક આપીએ.
શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, ધીશ કી જય,
શ્રી યમુને મહારાણી કી જય, દ્વારિકાધીશ કી જય, કૃષ્ણ કન્હૈયા લાલ કી જય.
જય. તો we are ready.
તો આ લોકોને ઉતારીશ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર, પછી બેઝમેન્ટમાંથી ગાડી લઈશ, કારણ કે પછી છે ને લાસ્ટ ટાઈમ બધી છાશ આખું આ ઊંધું થઈ ગયું હતું. ઢાળ ઉપર ચલાવવાનું ચડાવવાનું હોય ને એટલે પછી આખું ઊંધું થઈ ગયું, બધી છાશ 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 થઈ ગયું હતું ગાડી.
Shri Vallabhadhish કી જય.
દેશ કી જય.
તો અમે કેવું લાગે તમને પાછળની સીટ પર બેસીને? અલગ એક્સપિરિયન્સ.
જબરો ઇન્ટરવ્યુ લે રે, અલગ જ અનુભવ, જાણે બા બાપજીની કોઈ દિવસ પાછળ બેઠી જ ના હોય એવું અલગ જ અનુભવ.
ના, કારણ કે તો બહુ ઓછું, મતલબ બહુ એટલે બહુ એટલે.
અરે પહેલી વાર પાછળ બેઠે તો પૂછાય એમ કે કેવું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
Good luck to all of us. ગયા વખતના જેવું ન બને એવી ઠાકોરજીને વિનંતી.
યે
હા બરાબર છે,
હા,
રાઈટ?
સત્ય વચન.
કેમ છો અંકલ, મજામાં?
બસ એકદમ આનંદમાં બેટા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વૃષ્ટિ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આંટી ના આવ્યા?
ના, આશીષ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
યસ. અને એ ના, પછી થોડું બેસવામાં બી બધાને તકલીફ થાય,
આંટી કેમ ના આયા? લઈ લેવા હતા ને એમને.
અરે ના ના, છે ને, પાછળની સીટ ખાલી જ છે.
એટલે એ શું કે એ ફરી વાર ફરી વાર હું નહીં આવું, નેક્સ્ટ ટાઈમ હું નહીં આવું, એ આવશે.
અરે ના, બંને આવો તો જ મજા આવે એમ.
ના, એવું તમે આવો
એવું
હા
એમ.
કરીશું, એવું કરીશું.
હા સારું, ચલો હવે આપણે જઈએ.
હમ ચાલો વૃષ્ટિ, Afternoon good.
કઈ બાજુ જઈશું બોલો?
મલાવ તળાવ જોઈએ, ટ્રાય કરીએ.
મલાવ તળાવ. ઓકે ડન છે, ચલો.
હમ thank you. જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.
દેશ કી જય.
કેવી ખતરનાક ગરમી છે, સખત સખત.
સખત સખત.
એટલે જે વર્ષોથી અમદાવાદમાં રહે છે ને એ પણ એમ કહે છે કે આવી ગરમી નથી જોઈ, આટલી બધી ગરમી નથી જોઈ.
હમ દ્વારકામાં બત્રીસ છે હાઈએસ્ટ, મેક્સિમમ.
બધે છે ને એને.
બત્રીસ છે દ્વારકામાં, બત્રીસ છે એમ કે.
અચ્છા, પણ દ્વારકા is best હે, અને seashore is excellent, super.
હા હા હા,
એનો સનસેટ તો આમ ઓસમ ઓસમ, એમ થાય કે બસ બેસી જ રહીએ અહીંયા આપણે.
હા, ઓસમ. હા,
હજી બી છે ને સોમનાથના દરિયા કિનારે જજો એકવાર.
અમે ગયા છે, સુપર છે, બહુ જ જોરદાર.
અરે શું શું દરિયો છે અને
હં.
બહુ જ ફાઇન છે. હું એક વિડીયો મોકલીશ, મારી પાસે છે.
હા,
અને મારે એક ઓળખીતો હમણાં નેક્સ્ટ મંથમાં જવાનો છે, રિપીટમાં જાય છે.
અચ્છા, ઓકે.
એની એ જ જગ્યાએ અને એ જ હોટલમાં.
તો અત્યારે અમે અહીંયા અંધજન મંડળ આવ્યા છે અને સાહેબ ત્યાં પૂછવા ગયા છે ઓફિસમાં કે જો અહીંયા બધા બાળકોને આ Lassi પીવડાવી શકાતી હોય તો બેસ્ટ છે, તો બધાને અહીંયા બધાને પીવડાવાય, બધા છોકરાઓને ઠંડક વળે. નામ શું છે? ભાગ્ય. અરે વાહ, સરસ. અને હોસ્ટેલમાં અહીંયા ઉપર બધાને વિતરણ કરવાનું છે. પ્રેયર હોલ છે, તો પ્રેયર હોલમાં લઈ જઈએ છીએ અને ત્યાં જ બધા છોકરાઓને બોલાવવામાં આવશે. તો we are on the way.
મિત્રો, છાશ લઈ લ્યો.
લો, તમે બી લઈ લો.
અરે, તો લઈશ બધા.
અરે
હા, અંકલ ને
ભાઈ,
હા, લે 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 બેટા. તો તો ચેસ સરસ રમે છે. ઠંડી છે, ઠંડી Lassi છે. હા,
લાવ લાવ. Thank you sir.
ચાલો બેટા, થોડી Lassi લઈ લો, Lassi.
બધા લઈ છે તો મેજિક. હમ છે જ બે જણ છે. મસ્ત બધાને એમ Lassi અપાઈ ગઈ, બહુ મજા આવી.
બહુ બહુ સારું કાર્ય થઈ ગયું, બહુ સારું કાર્ય થયું.
હા, બહુ જ સારું. હા, તો બસ અમે જતા હતા, અમને આઈડિયા જ નહોતો આવતો કે કોને આપીએ, કારણ કે આજે રવિવાર ને એટલે બધું મોસ્ટલી બંધ હોય. એટલે મેં કીધું કે બધા મળશે કે કેમ. પછી અંકલે કીધું કે હવે અંધજન મંડળમાં જઈને આપીએ, તો મેં કીધું સારું ચલો. તો મસ્ત થઈ ગયું એમ. સારી ઈચ્છા, આમ આ પેલું શું કહેવાય, સારી મનસાએ નીકળો ને તો ઉપરવાળો બધું તમને મસ્ત કરી દે. જેને જરૂર છે, જેમને મજા આવે તો કરી દે, કરી દે.
એને ત્યાં સુધી પહોંચતું કરી જ છે, ફરી કરી જ દે.
હા, એટલે અમે દર વખતે વિચાર્યા વગર જ નીકળીએ છીએ કે ક્યાં જઈશું આજે, ખબર જ ના હોય અમને એમ, પણ એ વસ્તુ થઈ જાય એમ. તો આજે એક ચેસ કોમ્પિટિશન હતી આ લોકોમાં અને બધા મસ્ત રમતા હતા. તો આવું પહેલી વાર જોયું મેં.
આ લોકોની આખી બ્લાઇન્ડ ઓર્કેસ્ટ્રા પણ છે આ લોકોને, અને બહુ સરસ પ્રોગ્રામ આપે છે.
હા,
કોઈને જો ઓર્કેસ્ટ્રા કરવી હોય તો એ લોકો અહીંથી આવે પણ ખરા.
અચ્છા અચ્છા અચ્છા.
એના રિટાયર્ડ પ્રિન્સિપાલ છે એ આ બધું આ બધાને તૈયાર કરે છે.
છે એ લોકોની સાયકલ્સ બધાની. હા હા
અહીંના રિટાયર્ડ પ્રિન્સિપાલ આ બધા છોકરાઓની ઓર્કેસ્ટ્રા તૈયાર કરી રહ્યા છે.
હા, અચ્છા, ઓકે. બધા સુતા છે. હે એમને આવી ગયા આપણે તો કીધા વગર. બધા ઊંઘે છે, ડિસ્ટર્બ થઈ ગયા. તો અત્યારે મેં આ છે દીપાના ફૈબાના ઘરે સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ, એકદમ સરપ્રાઈઝ.
સર સરપ્રાઈઝ સરપ્રાઈઝ આવે છે.
સરપ્રાઈઝ એકદમ ફાઇન. મજામાં જો અમે અચાનક અચાનક. જય શ્રી કૃષ્ણ.
તો ભાઈ અત્યારે વાગે છે પોણા સાત અને અમે દીપાના ફૈબાના ઘરે ગયા હતા ખાલી દસ મિનિટ માટે. અંકલે કીધું કે ચલો આપણે ખાલી દસ મિનિટ માટે ત્યાં જતા આવીએ અને પછી ફટાફટ નીકળી જઈશું.
દસ મિનિટ madam.
પછી અમે ત્યાં ગયા અને અમને જમાડ્યા અને વાતો અને ચા અને એમ કરતાં કરતાં ત્રણ કલાક કાઢ નાખી. પોણા સાત થયા, પોણા ચાર વાગી ગયા હતા, પોણા સાત થયા, બોલો આવું છે. એટલે
But we enjoy, બહુ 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 આનંદ કર્યો.
હા, બહુ જ મજા આવી. હા, ઘણા વખતે અમે સાત મહિને એમને ત્યાં ગયા અને બહુ જ બધી વાતો કરી અમે એમ, તો બહુ મજા પડી. તો બસ હવે ઘર તરફ પ્રયાણ કરીએ છીએ.
બસ હવે next destination is my house.
અને Oh my God, ના હવે હવે નેક્સ્ટ ટાઈમ. બહુ થઈ ગયું છે, પોણા સાત વાગી ગયા, પોણા સાત થઈ ગયા છે.
ના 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 ના, અડધો કલાક, વધારે નહીં. હવે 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 અડધો કલાક જ, વધારે નહીં.
તો હવે બહુ પછી ત્યાં બીજી કલાક નીકળી જશે
પછી કલાક થાય એટલે જ ને,
એટલે દસ મિનિટ દસ મિનિટ ની ત્રણ કલાક થઈ તો
એટલે જ.
તો અડધો કલાકનું કેટલું થાય?
અડધો કલાક નો તો કેટલું થાય?
હા, લો ગણતરી કરો તો પછી.
ગણતરી કરો એની. એટલે આપણે અહીં લંચ થઈ ગયું ને, તો આપણે ત્યાં ડિનર કરીને ત્યાં ડિનર કરીને.
ના હવે નેક્સ્ટ, ના ના એવું નહીં, હવે આપણે અહીંયા કાલ નેક્સ્ટ ટાઈમ એમ એક સાથે બહુ બધું અમૃત ના લેવાય ભાઈ, ડાયાબિટીસ થઈ જાય
યસ, રાઈટ.
એટલા માટે. સારું ચલો, હવે સિગ્નલ ખુલી ગયું છે.